ઠંડીમાં ખાવાની મજા પડે એવું ઘરમાં ગરમ તીખું ટેસ્ટી એવું દાણા બટેટાનું શાક. તો તુવેરના દાણા તમે મુઠિયા સાથે બનાવતા હશો, ઊંધિયામાં ખાતા હશો, રીંગણા સાથે બનાવતા હશો, પણ આ રીતે સૂકું શાક જો ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર ટ્રાય કરજો. દાળ રાઈસ સાથે, ઘીવાળી સોફ્ટ રોટલી સાથે આ શાક બહુ ટેસ્ટી એવું લાગે છે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દાણા બટેટાનું શાક, એટલે કે તુવેરના દાણા અને બટેટાની સૂકી ભાજી કે સૂકું શાક એકદમ નવા સ્વાદમાં બનાવીશું. એટલે ઘરમાં બધાને જો તીખું ભાવતું હશે તો આ શાક ખૂબ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલી તુવેર લીધી હતી અને લગભગ સાડી ત્રણસો ગ્રામથી ચારસો ગ્રામ જેટલા તુવેરના દાણા છે. તો અત્યારે ફ્રેશ સિઝનમાં ખૂબ જ પ્રમાણમાં અવેલેબલ છે. આપણે તુવેરના દાણાના બે ભાગ કરીશું અને ત્રણ મેં બે નાના બટેટા અને એક મીડિયમ એવું બટેટું લીધું છે. બટેટાને આપણે છાલ ઉતારી અને કાચા જ આ રીતે બટેટાના હું એને ચિપ્સની જેમ કટ કરી રહી છું. તમારે જો એને નાના નાના ટુકડા કટ કરવું હોય તો એ રીતે પણ તમે કટ કરી શકો. તો આ રીતે બટેટા મેં કટ કરી લીધા. સાથે મેથી લેશું. તો મને અહીંયા જે મેથો કહેવાય, ઝીણા ઝીણા જે પાન હોય એ મળ્યું છે તો મેં એ લીધું છે. તમને આ મળે તો આ લેવાનું, નહીં તો પછી રેગ્યુલર જે મેથી હોય એ તમારે એક કપ જેટલી લેવાની. આ થોડી કડવી વધારે હોય એટલે હું અડધો કપ જેટલી લઈ રહી છું. તો આપણે અડધા અડધા બે ભાગ તુવેરના દાણાના કરી લઈશું. અને હવે પહેલાં એક ટેબલ સ્પૂન જેટલું કડાઈમાં ઘી કે તેલ ગરમ કરીશું. ઘીમાં વધારે સારું બનશે. એમાં પાંચથી છ લીલા મરચાંના ટુકડા કે તીખાશ જોવે એ રીતે મેં અહીંયા મોળા મરચાં લીધા છે. સાથે દસથી બાર લસણની કળીઓ, બે ટીસ્પૂન જીરું ઉમેરી અને એકદમ સારી રીતે બે ત્રણ મિનિટ જેવું સાતળી લઈશું. થોડું આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં અડધા તુવેરના દાણા ઉમેરી દઈશું. આપણે જે શાક બનાવી રહ્યા છીએ એ સૂકું શાક બનાવી રહ્યા છીએ, તો તુવેરના દાણા બધા જ જો તમે બટેટા સાથે આ રીતે ઉમેરશો તો એનો ટેસ્ટ એકદમ સારો નહીં આવે. આ રીતે પહેલાં આપણે એનો થોડું પેસ્ટ જેવું બનાવીશું દરદરી, એ શાકમાં આપણે વાપરીશું. તુવેરના દાણાઓ ઉમેરી ત્રણ ચાર મિનિટ જેવું મેં સાતળી લીધું. એક ચોથાઈ કપ જેટલા શિંગદાણા ઉમેરીશું અને પાછું બે ત્રણ મિનિટ જેવું સાતળી લઈશું. સતળાઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને ઠંડુ થવા દઈશું. તો લગભગ પચાસ ટકા જેટલા તુવેરના દાણા છે એ કૂક થઈ જશે.
હવે મિક્સર જારમાં આપણે આ રીતે તુવેરના દાણા, શીંગ, લસણ અને લીલા મરચાં ઉમેરી અને લીલા ધાણા અડધો કપ જેટલા ફ્રેશ ઉમેરી દેવાના. તમારે મીઠું ઉમેરવું હોય તો મીઠું પણ તમે અત્યારે ઉમેરી શકો. અને કોર્સ એવી આપણે એની પેસ્ટ બનાવી લેશું. તો આ રીતે દરદરું એવી પેસ્ટ રેડી થઈ ગઈ, આપણે શાકમાં વાપરીશું. હવે કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી કે પછી તેલ ગરમ કરીશું અને આ રીતે ગરમ થઈ જાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને આપણે એમાં બટેટાના ચિપ્સ આ રીતે ઉમેરી દઈશું. ત્રણ બટેટાના ચિપ્સ મેં આ રીતે ઉમેરી દીધા. સાથે અડધા બચેલા જે તુવેરના દાણા છે એ પણ આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે હળદર ઉમેરી મિક્સ કરી દઈશું. અહીંયા હળદર મેં એક ટીસ્પૂન જેટલી ઉમેરી છે. મિક્સ કરી બે ત્રણ મિનિટ જેવું તમારે એને સાતળી લેવાનું છે. આ રીતે બે ત્રણ મિનિટ જેવું સતળાય તો અહીંયા મેં કાસ્ટ આયરન લીધી ને એટલે મને તેલ ઓછી જરૂર પડી છે, પણ જો તમે સ્ટીલનો તવો લ્યો તો તમારે હજી વધારે એક બે ટેબલ સ્પૂન જેટલું તેલ કે ઘી લેવું પડશે. અહીંયા મેં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી દીધું. હવે ઢાંકી દસથી બાર મિનિટ જેવું તમારે એને થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે એને આ રીતે ચલાવતા રહીશું તો બટેટાના ચિપ્સ સોફ્ટ થઈ જશે અને તુવેરના દાણા પણ સોફ્ટ થઈ જશે. અહીંયા જો તુવેરના દાણા તમે ફ્રીઝમાં મૂકી દીધા હોય તો તમારે એને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવા પડશે, નહીં તો પછી થોડી વાર માટે તમારે એને પાણીમાં, ગરમ પાણીમાં રાખવાના, તો આ રીતે એકદમ જલ્દીથી કૂક થઈ જશે. અત્યારે મેં લગભગ દસ મિનિટ જેવું થવા દીધું, હજી બેથી ત્રણ મિનિટ જેવું થવા દેશું અને બટેટાના ચિપ્સ છે એકદમ સારી રીતે થઈ ગયા. એટલે એકદમ ઓવરકુક બી નથી કરવાના અને કાચા બી નથી રાખવાના, તો શાકનો સ્વાદ તમારો બહુ સારો એવો આવશે. અહીંયા મેં ચિપ્સ કર્યા છે, પણ તમે નાના નાના બટેટાના ટુકડા પણ કરી શકો. એકદમ સારી રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું હવે બટેટા થઈ ગયા. આપણે એક કપ મેથીના પાન કે પછી જો મેથો લ્યો તો અડધો કપ જેટલા જ લેવાના. મિક્સ કરી અને આપણે એને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો મેથાના જે પાન હોય એના તમારે પાનવાળો ભાગ હોય એ સારી રીતે કટ કરી અને બે ત્રણ પાણીથી ધોઈ નિતારી પછી ઉમેરવાનું, તો એ રીતે વાપરવાનું છે. એમાં માટી બહુ હોય તો ધ્યાન રાખીને ઉમેરવાનું. મેથાને સતળાતા બે ત્રણ મિનિટ જેવું થાય પછી તમારે જે પેસ્ટ આપણે બનાવી એ બધી જ ઉમેરી દઈશું. સાથે પેસ્ટ જે છે એના ભાગનું મીઠું, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, તો લીલા મરચાં ઓલરેડી થોડું તીખાશ આપશે, લાલ મરચું માત્ર થોડો કલર ચેન્જ થાય એના માટે આપણે ઉમેરીશું. મિક્સ કરી દઈશું અને હવે આપણે એને ઢાંકી ચારથી પાંચ મિનિટ જેવું થવા દઈશું.
એટલે પચાસ ટકા જેટલું પેસ્ટ છે એ આમાં કૂક થશે. અને તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું કૂક થઈને રેડી થઈ ગયું. અહીંયા ઘી કે તેલ વધારે જરૂર લાગે તો વધારે પણ ઉમેરી શકો. લીલા ધાણા અડધા, લીંબુનો રસ અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલી ખાંડ કે દેશી ખાંડ કે બૂરું ઉમેરી દેવાનું. જે મેથો હોય એ વધારે કડવો હોય તો એ બેલેન્સ થશે. તમારે અહીંયા તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું ગળપણ અને ખટાશ તમે બેલેન્સ કરી શકો. પણ બહુ ટેસ્ટી, ખૂબ સિમ્પલ એવું અને ઝટપટ બની જાય એવું તમે લીલી તુવેર અને બટેટાનું આવું શાક, સૂકી ભાજી ક્યારેય ન ટ્રાય કરી હોય તો એકવાર ટ્રાય કરજો. તમને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આ શાક છે. તો એકવાર મારા રીતે આ તુવેરના દાણા અને બટેટાનું શાકની રેસિપી ટ્રાય કરજો. તો ધાણા બટેટાની સૂકી ભાજી બનીને રેડી થઈ ગઈ. ગરમા ગરમ આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. હું એને દાળ રાઈસ સાથે આજે સર્વ કરી રહી છું. તમે કઢી ભાત સાથે પણ સર્વ કરી શકો અને સોફ્ટ ઘીવાળી રોટલી કે સોફ્ટ પરાઠા સાથે પણ આ શાક તમે ખાઈ શકો. આ રીતે જો શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં તુવેરના દાણા મળતા હોય તો ક્યારેય જો આ રીતે સૂકું તુવેરના દાણાનું શાક ટ્રાય ન કર્યું હોય, એ પણ બટેટા સાથે, તો એકવાર ટ્રાય કરજો. બહુ ટેસ્ટી એવું અને એકદમ પરફેક્ટ એવું બનશે. જે આપણે ઠેચા એટલે કે જે ચટણી બનાવી તુવેરના દાણાની, એ તમે એકલી પણ સ્ટોર કરીને રાખી શકો. તમારે એમાં તુવેરના દાણાને વધારે સાતળવાના અને પછી અધકચરી મીઠું, હિંગ ઉમેરી અને તમારે વાટવાની અને રોટલી સાથે પણ તમે એને ખાઈ શકો. પણ શાક સાથે એનો ટેસ્ટ આ રીતે બહુ સારો એવો આવે છે. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.